ગત 25 માર્ચે ધૂળેટીને દિવસે 80 વર્ષીય સેવક સત્યનારાયણ સોની ઉજ્જૈનમાં મહાકાલ મંદિરના ગર્ભગૃહમાં આગમાં દાઝ્યા હતા. ત્યારે આજરોજ તેમણે બુધવારે સવારે મુંબઈની એક હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા. સત્યનારાયણ ગંભીર રીતે દાઝી ગયા હતા અને આ પહેલા તેમને ઇન્દોરની હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા હતા, જે બાદ અહીંથી તેમને વધુ સારવાર અર્થે મુંબઈ શહેર ખાતે રિફર કરવામાં આવ્યા હતા. 25 માર્ચે સવારે મહાકાલ મંદિરમાં ભસ્મ આરતી દરમિયાન ગર્ભગૃહમાં લાગેલી આગમાં 14 લોકો દાઝ્યા હતા. તમામ ઇજાગ્રસ્તોમાંથી નવને ઇન્દોર ખાતે સારવાર અર્થે રિફર કરવામાં આવ્યા, જ્યારે પાંચની સારવાર ઉજ્જૈનમાં જ કરવામાં આવી. તપ પૂજારીના પુત્ર મનોજ શર્મા, પૂજારી સંજય શર્મા અને સેવક ચિંતામન હાલમાં ઇન્દોરની અરબિંદો હોસ્પિટલમાં દાખલ છે. આ ઘટનાને લઈને મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે સીએમ હાઉસ ખાતે યોજાનાર હોળી મિલનનો કાર્યક્રમ મોકૂફ રાખ્યો હતો. તેઓ ઇજાગ્રસ્તોને મળવા ભોપાલથી ઇન્દોર પહોંચ્યા હતા, જે બાદ તેઓ ઇજાગ્રસ્તોની હાલત જાણવા ઉજ્જૈન પહોંચ્યા. ઉજ્જૈનમાં તેમને મળ્યા બાદ મુખ્યમંત્રીએ તમામ ઇજાગ્રસ્તોને 1-1 લાખ રૂપિયા આપવાની જાહેરાત કરી હતી. વડાપ્રધાન અને રાષ્ટ્રપતિએ પણ ઘટનાની જાણકારી લીધી હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. વડાપ્રધાને આ મામલાની તપાસ કરવા અને આવી ઘટનાઓ ફરી ન બને તે માટે વ્યવસ્થા કરવા જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.